કે પાંચ લાખની લીડની પાટીલ સાહેબે ટાર્ગેટ આપ્યું. મેં તો પાંચ લાખમાં મેં કીધું મારવું ક્યાં? એટલે હું છે ને જયેશભાઈને ને ગોંડલ જયરાજસિંહ બાપુને કહેવાનો છું, ભાઈ તમે સવા સવા લાખનું ગોટ કરી નાખો પૂરું, એટલે મારે કઈ બહુ વાંધો ન આવે.
સાંભળ્યું આપે શું કહી રહ્યા છે ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, તે પણ મંચ પરથી. વાત એવી છે કે પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે પાર્ટીના તમામ એકસો છપ્પન ધારાસભ્યોને આપ્યો છે ટાર્ગેટ કે લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર તો પાંચ લાખની લીડથી જીતવા જ જોઈએ. પાટીલના આ ટાર્ગેટથી ભાજપના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા ટેન્શનમાં આવી ગયા છે. ગોંડલમાં ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન સમયે તેમણે તો મંચ પરથી કહી દીધું કે મારે તો જયરાજસિંહ જાડેજા અને જયેશ રાદડિયાની મદદ જોઈશે જ, તો જ હું આટલી લીડ અપાવી શકીશ. તેમની આ વાત સાંભળી મંચ પર હાજર સૌ કોઈ હસી પડ્યા.
મારે તો થોડુંક અઘરું છે ધોરાજી ઉપલેટામાં. એટલે મને ટેન્શન ક્યારથી કરી ગયું છે તમને કહું કે પાંચ લાખની લીડની પાટીલ સાહેબે ટાર્ગેટ આપ્યું. મેં તો પાંચ લાખમાં મેં કીધું મારવું ક્યાં? એટલે હું છે ને જયેશભાઈને ને ગોંડલ જયરાજસિંહ બાપુને કહેવાનો છું, ભાઈ તમે સવા સવા લાખનું ગોટ કરી નાખો પૂરું, એટલે મારે કઈ બહુ વાંધો ન આવે.
વિડીયો વાયરલ થતાં જ મહેન્દ્ર પાડલિયાને કરવી પડી સ્પષ્ટતા. તેમણે કહ્યું કે વિડીયોનો અમુક જ ભાગ ચલાવવામાં આવ્યો, હું કોઈ ટેન્શનમાં નથી, ટાર્ગેટ મુજબ લીડ મેળવીશું.
ત્રણ ગણા મતથી લીડ તો જીતવાના જ છીએ અમે લોકસભામાં, પણ અમારા લોકપ્રિય સાંસદશ્રીએ એવું સૂચન કરેલું કે છત્રીસ નહીં એકાવન હજારનો તમારો ટાર્ગેટ, તો અમે એ દ્રષ્ટિથી એકાવન હજારના ટાર્ગેટથી કામગીરી પણ શરૂ કરી દીધી છે. એના માટેનું જે કંઈ ડિટેલ પ્લાનિંગ બૂથ સહ કરવાનું છે એ પણ કરેલું છે. એટલે હવે કોઈ અમારે ટેન્શનમાં નથી, અમે કોઈ એ હતાશા નિરાશામાં નથી.